Congress પ્રભારી મુકુલ વાસનિક અમદાવાદની મુલાકાતે આવ્યા છે, જ્યાં તેમણે જણાવ્યું કે ગુજરાતમાં સંગઠનને કેવી રીતે મજબૂત કરવું તે અંગે ચર્ચાઓ ચાલી રહી છે અને તે વિષય પર જ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. રાહુલ ગાંધી અમદાવાદ આવ્યા ત્યારે તેમણે જે બાબતોનું ધ્યાન દોર્યું છે તેને ગંભીરતાથી લેવામાં આવી રહી છે અને તે બાબતે કામગીરી કરવામાં આવશે. ભારતીય જનતા પાર્ટી તમામ રાજ્યમાં કોંગ્રેસ તથા વિપક્ષને નબળું પાડવા પ્રયાસ કરી રહી છે, પરંતુ ગુજરાત રાજ્યમાં કોંગ્રેસ પાર્ટીને કેવી રીતે ચાલવું તે દ્રશ્ય અને રસ્તો સ્પષ્ટ છે. જ્યાં જ્યાં જે જે કરવું પડશે તે કરવા માટે હવે કોંગ્રેસ પાર્ટી સજ્જ છે. કોંગ્રેસના કેટલાક નેતાઓ કોંગ્રેસમાં રહી અને પક્ષને નુકસાન કરી રહ્યા છે, તેમને શોધવામાં પણ આવી રહ્યા છે.
उन्होंने संदेश यहाँ पर दिया, जो मार्गदर्शन उनका हमें यहाँ पर प्राप्त हुआ, उसको हम पूरी गंभीरता से लेकर आने वाले दिनों में उसी रास्ते पर चलेंगे और जो उम्मीदें हम सभी लोगों से उन्होंने व्यक्त करी है उस उसे पूरा करने का काम करेंगे। कुछ भारतीय जनता पार्टी कांग्रेस को कमजोर करने की कोशिश, कांग्रेस के भीतर किसी तरह से रहकर करने का जो प्रयास करने की बातें कहीं कहीं पर सामने आई, उसका भी आ, क्या करना है क्या नहीं करना है वो तमाम साथियों के साथ बातचीत करेंगे।